उठाइए ना।
કનો ફોન આવ્યો? હલો.
હા, કાળુ.
હા પરખાજી, બોલો બોલો.
ક્યાં છો તમે? ઘરે છો? આ પૈસા બાકી છે થોડું તમારા તો ચેટલા બાકી છે. ઉઘરાણી કરો આવરો, ઘરે રહેતું પાછા. ઉવા પાછો દાતા ના રહેતા.
હું તો પણ બહાર ગયો છું.
તમને ગતિ કરવા જેમ દિવાળી.
આ તો ના મેળ આવે, લાભ પછી રહીશ. ગોમ ગયો ઠેઠ અમદાવાદ.
ઓય ખાતા બાકી છે ને તમે મહેમાન ગતિ કરો રાખો. પેલા ખાતા તો શું યાર, આમ શું કરો? સેમન લેવું હોય ત્યારે તો હાથા થોડી કરતા હોય છો. અને હવે ડાયરેક્ટ ડાયરેક્ટ મહેમાન ગતિ કરવા હોય, 25-25 હજાર બાકી બોલે રાત. હાર વાળો મુખ લાય. હવે આ હું હરખાને જ લઈ લઉં વસેથી. આ નંબર તો લગાવી દીધો છે હરખાનો, આ બંધ થઈ ગયું. ચીડે શું હતું? 89 હતું મને લાગે છે. હા, 89 જ છે. મારા બેટા કોઈ હાલતા તો છે જ નથી શું. હા હા, હરખાજી.
હેલો, કોણ બોલો?
પરખોજી બોલો.
હા, બોલો બોલો પરખાજી.
ઓય હા, કીધું આપણે ઓલી દિવાળીની ઉઘરાણી બાકી છે એનું શું કરશે? હા, આવું શું ઘરે લેવા પડો? આમ શું કરો? મારે હોય ઘરે છોકરાને ટેટા ફોડવા, દિવાળી કરવી કે ના કરવી? ના ના, પડું એમ થોડું ચાલે. હું આવું છું ઘરે. ઉઘરાણી તમે કરવાની છે કે નથી કરવાની કે મારા પૈસા તમે આલો એક જણા. ઓલું સામાન લેવા આવતા તો તમે હાથા જોડી કરો છો. પૈસા આલવા ટોણે બસ બસ ઓમને એમ પોના ઘાટો થાય નથી મારા ઘરે. તમારે મને ગમે થાય મને પૈસા કરી આલવા પડશે. હું આવું શું કીધું મેં? ના ના, એ ના થાય. તમારે ઠોચે તમે ત્યારે લાવો લાવો, ના રહેવા દો. પૈસા મારા પૂરા કરો. બૈરન ઘાઘરા લાવવા હોય તો મારે શું કરવાના? ઈ માર નહીં જોવાનું. તમારા છોકરાને લુગડા લેવા હોય તો લેવા ના લો. હાર હેડો, હું આવું. હા બેટો, હવે બાજી રહ્યા છે. હા, અમરોજી બાજી રહી ગયા છે. લાય અમરાજી ને ચાલો. તને દિવાળી જ બગાડવી છે. મારું મૂડી હાલતા નથી કોઈ. સેમન લે લે કરવા બસ, પૈસા તો હાલવા નથી. હા, હલો, કોણ? અમરોજી બોલો. એટલે આ તો રોલ નંબર લઈ જાય ચિયો અમરોજી છે. અમરોજી બોલો. પૈસા હાલવાના હતા. રોલ નંબર? આ લે ભાઈ, ભૂલી ગયો હો. એ રોલ નંબર. હા, ચોય જો હમણાં અમરા જગ્યાએ ગયો બીજો હાલે એમ લાગતો નથી. કોઈ હમણાં લેવડાઈ નથી.
ચોનો ફોન આવ્યો? હા.
હાલો. હા, બાવન ગામના ધણી અમરોજી.
અમરોજી બોલો એમ પોતે.
ક્યાં ગયા તમે? રાવણો કુટો રે એમ? અત્યારે દુકાનનું ખાતું કોણ ભરશે?
એ તો રામ જોને.
તમે રાવણા કુટવા પડ્યા છો ને આ દુકાને ખાતા સડ્યા થાય ભરવા. હવે દિવાળી આવી, ફોન કોક કરો કરો, અમારા છોકરા અમે આશા કરો કોક.
પચા પૈસા પડ્યા છે.
એમ તો રોડ ઉપર નથી બેઠા, ભીખ નથી મોગતા છોકરાને આશા કરવાનો કાર રાખે. ના ના, તમારા 25,000 બાકી રહી, હાલો કોક કરો. અમારે આમાં લમણા રાખો, અમારે દુકાનમાં સામાન ભરવાનો, અમારા છોકરાનું કોક કરવું પડે કે નહીં? થોડું છોકરાને નવા લુગડા લાવવાના, કોઈ મહેમાન પરવા આવે એ કોક ખાવા કરવાનું.
આ પૈસા હતા, ગાડી લાવી હતી.
શું વાત કરો તમે? નવી ગાડી છોડાઈ ફરી. ગાડી મારા હારું છોડાઈ તમે? તમને ખબર ના પડે કે 25,000 બાકી રહી ભરવાનું, ડાઉન પેમેન્ટ કે 25,000 ભરી પડું તમે. એ કોઈ નહીં, હું આવરો કે મારે ઈ કોઈ જોવાની, ગાડું છોડાવ્યું કે હું તો કોઈ બાડું છોડાવ્યું, મારે શું કહેવાનું? સારું હેડો, તમે ગમે ત્યાં રાવણું બાવણું ભોંય મેલો ને, હું આવરો ઘરે તમારે ખાતું પૂરું કરતું વી હાલો, ઈ તો 25,000 ના હાલો કોઈ વાંધો નહીં, મને 15,000 હાલો, 10,000 બાકી આપડે. સારું હેડો, બધાનું ઉઘરાણું જ કરવું પૈસા. આખા દાડાનો ફોન કર્યો, બધાય ના જ પાડે રાત. એટલે કાળિયાને કર્યો, કાળિયો કે હું જો બારી, પછી કર્યો હરખા હરખો એક બારી, આ તમને કર્યો, તમે એ બારી, અમૃત એ બારી, તમારે તો દિવાળી શું લુખા ભોણે ખાવાની? સારું હેડો, હું આવું.
આવો રડો, પૈસા કોક કરું. આવો રડો.